જય શ્રી કૃષ્ણ. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી આયોજિત 36મી પ્રેમ કહાની સ્પર્ધામાં હું કવિતા મણિયાર આકોટથી રાધા કૃષ્ણના પ્રેમની વાર્તા લઈને આવી છું. આજ મદહોશ હુઆ જાય રે મેરા મન, મેરા મન, આજ મદહોશ હુઆ જાય રે મેરા મન, મેરા મન. સુનીતાબેનના ફાર્મ હાઉસમાં પ્રસાદી લેવા નીકળ્યા હતા. કેબવાળાએ આ ગાયન મૂક્યું હતું. અનાયાસે રસ્તાની બંને બાજુએ કેસુડાના વૃક્ષો દેખાયા. પર્ણ ઓછા અને ફૂલ ઝાઝા. જુઓ ને લચી પડ્યો આ કેસુડો. ચારેય બાજુથી કેસુડાની મધમાતી સુગંધથી મન સાચે જ મદહોશ બની ગયું અને મને પણ ગાવાનું મન થયું. આજ મદહોશ હુઆ જાય રે મેરા મન, મેરા મન. કેસુડાના વૃક્ષો જાણે વસંતનું સ્વાગત કરી રહ્યા હોય. વસંત એટલે પ્રેમની ઋતુ અને મારું મન રાધાકૃષ્ણની અમર પ્રેમની કહાનીમાં દોડી પડ્યું. રાધા એટલે બરસાનાના વૃષભાનુની દીકરી હતા. તેઓ 11 વર્ષના હતા અને કૃષ્ણ માત્ર 8 વર્ષના હતા. ત્યારથી જ તેમની પ્રેમ કહાનીની શરૂઆત થઈ હતી. કાનુડો મોરલીના મધુર સુર રેલાવે અને રાધાજી તેમના સૂરમાં દોડી આવે. તેમના સૂરમાં દોડી નિધિવનમાં પહોંચે. આ નિધિવન રાધા કૃષ્ણના મિલનનું સ્થળ બની ગયું. રાધા કૃષ્ણનો પ્રેમ નિસ્વાર્થ પવિત્ર હતો. દિવ્ય પ્રેમનો સર્વોચ્ચ પ્રતીક હતો. રાધા કૃષ્ણનો તો પ્રેમ અને પરમાત્માનું મિલન દર્શાવે છે. ભલે કૃષ્ણનું કર્તવ્ય તેમને મથુરા લઈ ગયું, પણ આત્મિક રીતે તેઓ એક જ હતા. ભલે તેઓના લગ્ન ન થયા હતા, પરંતુ તેમનો પ્રેમ રાધા કૃષ્ણના નામથી અમર છે. આવા આ રાધા કૃષ્ણના પ્રેમનું વર્ણન અવર્ણનીય છે. કૃષ્ણ ગીત છે તો રાધા સંગીત છે. કૃષ્ણ વાંસળી છે તો રાધા સ્વર છે. કૃષ્ણ ફૂલ છે તો રાધા ફોરમ છે. કૃષ્ણ વગર રાધા અધૂરા છે. એટલે તો હિન્દી કવિ કહી ગયા, જબ દિલ ના લગે જમાને સે તો આ જાઓ બરસાને મેં, જો રસ રાધે રાધે ગાને મેં હૈ વહ ન કિસી ફસાને મેં હૈ. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, શ્યામ સે મિલા દે.